આ ડેરીફાર્મ ચાલુ કર્યું તબેલો, એની પહેલાં શું કરતા હતા?
પહેલાં આમ તો સાહેબ હું હીરા ઘસતો હતો.
અચ્છા,
લગભગ 10 વર્ષ હીરા ઘસ્યા છે. 10 સુરતમાં, અમદાવાદમાં, પછી આપણે અહીંયા થરાદમાં.
કઈ જગ્યાએ? હમ હમ જમીન કેટલી તમારે?
જમીન બિલકુલ નહીં, બિન ખેડૂત.
જમીન જ નથી
ના,
એવું?
એટલે ઠેઠથી શું કે અમારે બાપ દાદાના બધાને ચેટા બકરાનું, રબારીયાને તો ખાસ ચેટા બકરા હોય.
હા હા હા. આમ સાચું કે તમે વર્ષનું કેટલું દૂધ ભરાવો છો
આ વર્ષમાં આમ તો 2 વર્ષથી તો 25-26 લાખનું ભરાવો છે દર વર્ષે.
દર વર્ષે? 25-26 લાખ.
એટલે ઉછેર આપણે થતો હતો. હવે આ ફેરા બધા જે આપણે નવી ઉછેર કરી ને એ પહેલી હાથમાં બધા હવે તૈયાર છે. બાકી તો 13, 14, 15 દોવાના હતા.
હમ હમ એમની પાસે બિલકુલ જમીન નથી, પાણી નથી, કશું જ, લાઇટ બિલ પણ એમને ભરવું પડે છે, તો પણ એ લઈને બેઠા હોય. કેટલા વર્ષથી બેઠા છો તમે?
લગભગ 2015માં આપણે ચાલુ શરૂઆત કરી.
15થી શરૂઆત કરી. નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, બનાસકાંઠા એટલે સમગ્ર ગુજરાત નહીં પણ ભારતનું જે દૂધનું હબ કહેવાય, મિલ્ક હબ તરીકે એને કહેવું હોય તો પણ ખોટું નથી. તો બનાસકાંઠાની અંદર પશુપાલકો કઈ રીતે કામ કરે છે, પશુપાલકોનો દૂધની અંદરથી કઈ રીતે આવક લે છે, કેટલી જમીન હોય છે, ખેડૂત ખેતીની સાથે સાથે પશુપાલન કરે છે. તો આપણે એવા પશુપાલકની અત્યારે મુલાકાત લીધી છે કે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનું મોટી પાવડ ગામ, વીરભણભાઈ દેસાઈને ત્યાં આવ્યા છીએ. એમની પાસે કેટલી જમીન છે, ક્યાંથી એમણે શરૂઆત કરી હતી, પહેલાં શું કરતા હતા, અત્યારે પશુપાલનમાં કેવું એમને ભેંસો છે, ગાયો છે, ક્યાંથી શરૂઆત કરી, એ બધું જ આપણે એમને પૂછીશું. અને કેટલે વધે છે, શું શું મુશ્કેલીઓ આવે છે, કઈ મુશ્કેલીમાંથી એ પસાર થયા છે, એ બધું આપણે એમને પૂછીશું. વીરભણભાઈ, રામ રામ.
રામ રામ.
તમારો એકવાર તમે પરિચય આપો, પછી આપણે વિડીયોની શરૂઆત કરીએ.
આપણે મોટી પાવડ ગામ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, વીરભન રબારી.
તમે આ ડેરીફાર્મ ચાલુ કર્યું તબેલો, એની પહેલાં શું કરતા હતા?
પહેલાં આમ તો સાહેબ હું હીરા ઘસતો હતો.
અચ્છા,
લગભગ 10 વર્ષ હીરા ઘસ્યા છે. 10 સુરતમાં, અમદાવાદમાં, પછી આપણે અહીંયા થરાદમાં.
કઈ જગ્યાએ? હમ હમ તળિયામાં કારીગર હતા એવું?
બધા ઓલરાઉન્ડ કારીગરમાં તો.
સરસ. કેવું હીરામ કેવું રહેતું?
એટલે આમ હીરોમાં રેડી રહેતું હતું, પણ કહેવાનો મતલબ એમ કે આ સ્થાયી એમ ઓલું કાયમી આપણે સવારમાં જવાનું ને આવવાનું ને બધું, પછી ઘરથી દૂર રહેવાનું, પછી અમુક વાર મંદી આવી જાય, અમુક વાર ઘરે બેસવાનું હોય એમ કે ભાઈ અત્યારે મંદી છે, હા તેજી આવે, એટલે એ બધું મૂળ મોટા માણસો જે કારખાનું ખુદનું ચલાવતા હોય એમને ચાલે, પણ આપણા જેવા જે કારીગર તરીકે કામ કરતા હોય એમને થોડી મુશ્કેલી પડે એમ.
હમ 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 ઘરથી દૂર રહેવાનું. હમ હા હા. હીરા મંદી આવે, તેજી આવે, મુશ્કેલી પડે. પછી તમને વિચાર એવો આવ્યો કે પશુપાલન કરવું છે એવું? એવું ક્યારે આવ્યો?
હા, એટલે આમ પહેલાંથી તમારે પશુપાલન થોડા તો હતા જ, થોડા થોડા રાખતા એક બે ચાર બે, પછી ધીરે ધીરે,
ઘરે રાખતા. હા, અચ્છા. તમારો પરિવાર અહીંયા રહેતો, તમે ત્યાં હીરા ઘસતા?
હા એ અહીંયા જ રહેતું, પછી ધીરે ધીરે એક લાવીને બે લાવીને એમ કરતાં કરતાં હેડી ગયા.
અચ્છા, ઓકે, બરાબર. કોઈ લોન બીજી લાઈન લાયા હતા કે જેમ આની અંદરથી?
ના ના કોઈ નહીં, પહેલી ઘરની હતી 4-5, પછી એમને દર વર્ષે કોઈ વધારો મળતો હોય ત્યારે એક બે ખરીદતા ખરીદતા એમને હેડે ગયા.
હા, એક બે નાખતા રહ્યા, નાખતા રહ્યા.
હા, પહેલાં ઓલા શેડમાં જ હતી અહીંયા, અહીંયા સાર નાખતા હતા, અહીંયા પૈસા બધા અહીંયાથી પછી એ પેક થઈ ગયું, ઓય બધવા મળ્યા એટલે ઓય બધવાનું ચાલુ કરીને ઓય સાર રાખતા હતા.
અચ્છા, બરાબર. હા હા.
પછી આ પેક થઈ ગયું એટલે હવે બાજુના વાડામાં રાખતા હતા.
અચ્છા, જમીન કેટલી તમારે?
જમીન બિલકુલ નહીં, બિન ખેડૂત
જમીન જ નથી
ના.
એવું?
એટલે ઠેઠથી શું કે અમારે બાપ દાદાના બધાને ચેટા બકરાનું, રબારીયાને તો ખાસ ચેટા બકરા હોય જ, અને અમારા ગામમાં બધા ખેતીવાળા જ છે, પણ અમુક હશે દસેક કર બિન ખેડૂત, બાકી બધા ખેડૂત.
હા હા હા. હમ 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 મતલબ કોઈ કીધું છે જમીન લઈ લો, પણ કે ના, જમીન મને મારો માલધારી છું એટલે મને અમે અને માલ આપો, માલ લઈને ફરતા રહ્યા, ગામડે ગામડે ફરતા, એટલે જમીનનો થોડો પ્રશ્ન.
હા હા, એ
એવું નહીં લાગતું તમને કે જમીન હોત તો હું આનાથી સારું કરતા છે?
એટલે અમારે સાહેબ આ જે હોકરણ છે ને એમ કે જો જમીન હોય તો મૂળ કે જેવડું બનાવે એવડું બને એમ. હવે અત્યારે બાંધવાની તકલીફ બી ના થાય એમ, જો જમીન હોય ને.
હમ પણ તમને નથી જમીન અહીંયા, આ જે જગ્યા છે એ તમારી ખુદની છે?
હા, આ તમારે ખુદની.
આ તમારી ખુદની આટલી જ જગ્યા.
હા,
મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે કે મારા પાસે આમ છે ઘરનું, તો મૂળ કશું જ નથી. તો તમારે કહેવાનો મતલબ તમારે બધું લાવવાનું તો વેચાતું જ છે, બધું જ વેચાતું,
બધું વેચાતું, ટોટલિંગ લાઇટ બિલ, પાણી બીજું બધું જ.
પાણી પણ વેચાતું, લાઇટ બિલ પણ વેચાતું, ઘાસચારો વેચાતો, ખોણદળ વેચાતું. એક એમનામાં એક તાકાત છે કે હું જ કરીશ, માણસ નહીં હોય તો હું એકલો કરીશ, એટલું એમનામાં જઝબાત છે કે ભાઈ આપણે પહોંચી વળશું ગમે ત્યાં. આમ સાચું કે તમે વર્ષનું કેટલું દૂધ ભરાવો છો
આ વર્ષમાં આમ તો 2 વર્ષથી તો 25-26 લાખનું ભરાવો છે દર વર્ષે.
દર વર્ષે?
એટલે ઉછેર આપણે થતો હતો.
25-26 લાખ.
હવે આ ફેરા બધા જે આપણે નવી ઉછેર કરી ને એ પહેલી હાથમાં બધા હવે તૈયાર છે, બાકી તો 13, 14, 15 દુવાનો હતા.
હમ હમ.
અને ઉછેર આપણે કરતા રહ્યા. બધા બધી આ જે બધી છે ને ખાસ તો બધી વાયની ઉછેરેલી જ છે, ખરીદેલી બધી.
કેટલો ખર્ચો? કારણ કે મિત્રો તમે એક એક ભેંસ જુઓ, કેટલી મજબૂત ભેંસો છે એમણે જે તૈયાર કરી છે. કે ભેંસ ભલે અહીંની જ ભેંસો છે, કોઈ ક્રોસ બની છે, કોઈ મહેસાણી છે, અહીંની નીડની ભેંસો છે, મતલબ સોયગામ આજુબાજુની ભેંસો, મતલબ બધી ભેંસો સારી છે ને એમની અમુક કેવું કે નસલ સારી હોય તો એની સાથે સાથે જો તમે જો એને વ્યવસ્થિત ખોરાક નહીં આપો, વ્યવસ્થિત ખવડાવશો પીવડાવશો નહીં ને, તો ભેંસો આવી તમને દેખાશે નહીં માથી. એમની ખુદની ભેંસો છે. એટલે કેટલું 22-25 લાખનું તમે દૂધ ભરાવો છો વર્ષિક, ખર્ચો કેટલો થાય છે એનો?
આ વરામાં 26 લાખનો થયો.
આ વર્ષે 26 લાખનો ખર્ચો કેટલો થયો વર્ષે?
ખર્ચો તો આમાં શું છે કે ધારો કે હવે ટોટલ સંખ્યા 50ની છે અને દોવાના હોય આપણે 13, 14 કે 15, એટલે આજે નફો એ બધા એમ બીજાને ખવડાવવો પડે ને, એટલે એમ કે સરેરાશ આપણે લાવવું ના પડે, પણ એમનું એ હેડ્યું જાય એમ.
14-15 બીજાને ખવડાવવો પડે. હા, મતલબ જે 15-20 ભેંસો દોવા આપતી હોય એ પેલા જે મફતનું ખાતા હોય એમનું પૂરું કરતા હોય, પણ એ હા મતલબ 12 મહિને 1.5 વર્ષે મોટી ભેંસ બની જાય એટલે એ આપણો નફો કહેવાય એવી રીતનું.
હા, આ બધાનું હા એમનું પૂરું પડે. હા એમ. હા હા, એ બાકી
બાકી ઓકડા મળે ખરી એમ સરવાળા?
મળે સરવાળા કીધું ને. આજે ધારો કે 2 લાખ અમે સિઝનમાં 15 દાડે 1.5 લાખ આસપાસ થતો હતો, એટલે મહિનાનો 3 લાખ આસપાસ થતો.
હમ હમ
તાર વળી બચતા 2 લાખનો ખર્ચો થાય તો લાખ રૂપિયા બચતા.
હમ હમ એ જ્યારે ડ્રાય પીરિયડ આવતો એટલે એમાં બસ તમારે વાપરો
અને જ્યારે હા હા, અને પછી પાછો ઉનાળો આવે એટલે વળી ઘટી જાય, એટલે વળી પાછા નોખવાના થાય એમ, એટલે હેડ્યું જાય એમ.
ઘણી ન થાય. એટલે મૂળ પ્લસ માઇનસ પ્લસ માઇનસ, નાના મોટો નાના મોટો ક્યારેક થાય, ક્યારેક બી ભેંસો વેચો, દૂધ વધારો આવે, કોઈ ખાતર આપો એટલે મૂળ થોડું ઘણું વધે એ આપે.
હા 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 હા, એટલે એમ થાય એમ
મતલબ પશુપાલન
કે બીજી નોકરી આપણે પ્રાઇવેટ કરવી એના કરતાં એમ સારું એમ.
આ સારું ઘરે બેઠા. મતલબ પશુપાલન પણ સંઘર્ષભરી જિંદગી છે મિત્રો. એવું નથી કે પશુપાલન આવો એટલે તમને રૂપિયે રૂપિયા મળે છે. પશુપાલન બધા જો હું ડિમોટિવેટ નથી કરતો કોઈ, હું સચ્ચાઈ બતાવીશ જે છે. અને તમે સારું કરો આની અંદરથી પણ તમે આ જે તમે જોયું છે, તમારે એટલું જોવાનું છે કે વીરભણભાઈ આવી રીતનું કરે છે તો આપણે આવું કરીએ તો કેવું રહે, આવું ન કરીએ તો કેવું રહે, તમારે એ અંદરથી જોવાનું છે. એટલે 100% નફા. જો એ એમની પાસે બિલકુલ જમીન નથી, પાણી નથી, કશું જ લાઇટ બિલ પણ એ એમને ભરવું પડે છે, તો પણ એ લઈને બેઠા હોય. કેટલા વર્ષથી બેઠા છો તમે?
લગભગ 2015માં આપણે ચાલુ શરૂઆત કરી.
15થી શરૂઆત કરી તો ઓછામાં 9 વર્ષથી, 8-9 વર્ષ, 8-9 વર્ષથી બેઠા છે. તો મૂળ આની અંદરથી એમના ઘર વ્યવહાર ચાલતા હશે, એમનો સામાજિક વ્યવહાર ચાલતો હશે, એમના બીજા ઘણા બધા મતલબ સોશિયલ કામ હોય એ ચાલતા હશે, તો જ તમે લઈને બેઠા છો. ન મળે તો વહેલા એ લોકોએ બંધ કરી દીધું હોત. પણ જેમની પાસે જમીન છે, જેમની પાસે ઘરનું ખુદનું ઘાસચારો છે, ઘરનું પાણી છે, તો એ લોકો કેટલું બચત કરી શકે? જો વ્યવસ્થિત કરો તો, ઘરે મન લગાવીને કરો તો, પોતાના બાવડામાં બળ હોય અને મથી શકવાની તમારામાં તેવડ હોય તો ઘણું બધું કરી શકો છો. બરાબર.
ખોણ દોણની અંદર શું શું આપો છો તમે?
હાલમાં તો પાપડી અને સાગરદાણ ડેરી.
હા, બરાબર. અને એઆઈ કરાવો છો કે પાડો બુલ રાખો?
નહીં, આપણે પાડો છે.
કયો બુલ છે? સારો બુલ છે બનીનો?
હા, બની સામે.
એની માનું દૂધ ને પેડિગ્રી બધી જોઈ લાવી હતી કે આની માં?
હા, એ આપણે રામસિંહ માસ્તરની બેન પાડ, એટલે એમના પાસેથી એ બધું એમણે ભેંસને પણ દોરાવીને એમણે ખરીદ્યો હતો, એટલે અહીંયાથી અમે લાવ્યો.
હા હા, અચ્છા અચ્છા, બરાબર. પાડો એના બચ્ચા બી આવી ગયા છે ને હવે તો
હા, તૈયાર છે ને આ પાડી ઓલી બધી મોટી એની તૈયાર, આ બધી નાની રહી બધી બધી એની જ.
એ બધી એમની બચ્ચા.
હમ
વેરી ગુડ, સરસ. નવો કોઈ પશુપાલક આવવા માગે અંદર તો તમે કંઈ એને બે શબ્દો કહેવા માગો છો કે શું શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ?
હમ એટલે આમાં શું, નવો કોઈ બી ના ધંધો કરવો હોય ને તો પહેલો તો શું કે સવારમાં 8-9 વાગ્યા સુધી ઊંઘવાની ટેવ હોય ને એ મટાડવી પડે પહેલી તો.
કે ના હોય.
હા
મિત્રો, વીરભણભાઈનું કેવું છે કે જો તમે સવારમાં 4 વાગે કે 5 વાગે, છેલ્લામાં છેલ્લા 5 વાગે, 5 વાગે જો તમે ન જાગી શકતા હો તો આ ધંધામાં ના આવે.
હા હા, ઓછામાં ઓછો.
એવું
હા, અને પછી કોઈ કે આપણે એટલે માણસ રાખીને કરાવી દઈશ, એ માણસનું તો કોઈ નક્કી ના હોય, ગમે ત્યારે એને આપણે જેમ કામ હોય એમ એને કામ હોય જ, એટલે એને રજા જુએ જ અને આલવી જ પડે.
હોય, 100% હોય, કોમ હોય. જુએ જુએ, એની પણ નિજી જિંદગી છે, એને પણ ક્યાંક જવાનું થાય, એને પણ ક્યાંક ન ફાવે તો એ પણ જતો રહે, એવું થોડું.
હા હા, એટલે હા હા હા, પણ આમાં શું કે બીજો ધંધો આપણે ગમે તે હોય ને તો ધારો કે પાણી ખેતરમાં વાળતા હોય તો એકવાર મોટર બંધ કરીને એડો કે 2 કલાક ગામમાં જતા આવો.
હા
બાકી આ તો ટાઈમ ટુ ટાઈમ કરવું પડે.
હા
અવસર હોય, લગ્ન બીજા હોય કે ભલે ગમે ગમે તે મહેણું થઈ ગયું હોય તો એ પછી પહેલું આ કરવું પડે.
હા, હમ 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 હમ
તો આવવાનું હોય તો કે ભાઈ ચાલશે એડો, પણ આ નહીં ચાલે.
સાચી વાત. મિત્રો, ઘણી બધી એવું પશુપાલન બહુ સારું છે, પશુપાલન કરવું પણ સહેલું છે, પશુપાલનમાં આવક છે, પશુપાલનમાં મળતર છે. ઘણા બધા લોકો આવવા માગે પણ છે, પણ આવતા પહેલાં ઘણો બધો વિચાર કરી અને પશુપાલન કરવું. પણ અમે એક જ કહીએ છીએ કે તમે નાની મોટી નોકરી કરો છો, 5-10 હજારની નોકરી કરો છો, તમે આખો દિવસ રખડપટ્ટી કરતા હો કોઈ સાધન ઉપર, કોઈ ચાલતા હોય કે કોઈ ઓફિસમાં બેઠા બેઠા નોકરી કરતા હો, એના કરતાં તમે 5 સારા વ્યવસ્થિત 5-10 પશુ રાખીને પોતાની જિંદગી ચાલુ કરો. એમાંથી તમે ચાલુ કરતો ક્યારે જેમ વીરભણભાઈ કીધું કે 2 લાયા, 4 લાયા, 5, 50 પહોંચી જશો એનું કંઈ નક્કી નથી. અને તમે ખુદને તમે એક વ્યવસ્થિત રીતે તમારી લાઈફ બનાવી શકશો. પણ એની પહેલાં ઘણું બધું આવતા પહેલાં આપણે વિચાર કરવાનો હોય છે કે આપણે કયા કયા પોઈન્ટ પશુપાલનની અંદર જે મહત્ત્વના છે, નુકસાન કેમાં થાય છે, નફો કેમાં થાય છે, એ બધું જોઈ વિચારી અને આપણે કરીએ તો બહુ સારું રહે. લોન બીજી લીધી નથી ને આ ડેરી ફાર્મ બનાવવા માટે ક્યાંય?
ના, એટલે આપણે જે ડેરીમાંથી 12 પશુની લોનમાં 12 પશુ દૂધાળા હોય એને મળે છે, પણ અમારે શું, અમે બિન ખેડૂત હતા, એટલે એમાં આપણે હાથ બારના ઉતારા જોઈએ, એટલે આપણને કોઈ બેંક ધીરતી નથી ને આપણે કોઈ લેતા નથી.
દુતાળા? હા, અચ્છા, નથી. હા હા, અચ્છા, સરસ. મિત્રો, બહુ મજા આવી ગઈ વીરભણભાઈ જોડે વાત કરવાની. બહુ ઠંડા માણસ છે, ભેંસોની અંદર રહે છે,
ભેંસનું દૂધ ખાય એટલે ઠંડો તો થઈ.
ભેંસનું દૂધ ખાય છે. Thank you so much, આભાર.